બોલો, હું મોહનિયાને ક્યારની ઉઠાડતી હતી 6 વાગ્યામાં કે આજ છે ને આપણે મોડું નથી કરવું, નથી કરવું, તોય મોડું થઈ ગયું. મારા ભાઈના લગ્ન અહીંયા છે, મારે મોડું થાય છે અને હવે છે ને એ વાહન નહીં જડે. તમારા ગામ છે ને હાવ ભંગાર રોકું છે, ભંગાર રોકું છે, અહીં વાહન નથી જડતા.
એ બુજીની બાર મને ગમી કહીશ ને આ હાલ છે, પણ મારા ગામ વિશે નો કાંઈ બોલતી, ભંગાર ભંગાર કરતી.
એ હોય એવું કે અહીંયા વાહન નથી જડતું. એ અમારા ગામમાં છે ને આમ ઘડીક ઊભા રહ્યો ને તા વાહન જડી જાય.
હા, તમારા ગામની બાપા વાતું ન થાય, અમારું ગામ અને હાવ બોલ શેલા ખાડામાં હોય એવી વાતું કરે.
હા, એવું જ છે, ખાડા રોકું તો ગામ છે, અમારા ગામ તો સિટી રોકું છે.
સીટી વાડીની થાતી ઘડીક ઊભી માર, હમણાં વાહન નીકળે એટલે વ્યાજ આવી બે માણા. ઓળખી તો હોય તો રાખવું ઊભું. હલે એ આજાનો ડોરા ખાતર તો તીન ભેગું કેમ ઊભું ન રખાયું, નક રખાવે.
મને બધી ખબર છે, મારા ભાઈના લગ્ન છે એટલે તમને હાખું નથી જાતું, એટલે તમે મોડું કરાવો છો કા?
હા તું બાપા તારા ભાઈ અરે મારે શું લેના દેના, મારે થારો થાય, શું કરવું?
ક્યારે વાહન આવશે?
ઘડીક ઊભી રે, હમણાં આવશે એકાદ વાર.
રોકડો એને મને ક્યારે આવશે બોલો. એને મને રાજકોટ જવું છે પણ આવે ત્યારે ખરો કે વિયો જાવ. આ રોકડો આમથી મારો દીકરો ટાઈમ કાયમ બગાડે કાં. આજ છે ને ખસકાય મૂકવા છે. મારો દીકરો આવતા ભારે વાર લગાડે, કાયમ આવું કરે બોલો. આ તો મૂકીને વહી જાવ એટલે એને ખબર પડે કે વહેલું હોવાય એટલે જવા.
બોલ, વાહન વાળા આમ જાય છે, આમ નથી જાતા, આમ જાતા હોય બે વ્યાજ આવી બે માણા. જો ઓલા બેને જાને આપણા ઘરે હાલીને હાલ્યા જાય, શું કરે બિસાડા, આ વાહન ન મળે તો.
તો તમારા ગામ જ ભંગાર છે, મને તમારા ગામ ઉપર જ દઈ ચડે છે. અહીંયા મારા બાપુએ ક્યાંયથી નહીં.
એ આયુ આયુ રે રે, એ ભાઈ ઓ ભલી થાય તારી.
આખો મહિને ઉડાડ નાખી હું તાર બાપા રસ્તા નાખી.
એ એ ભાઈ બન, એ ભાઈ બન, સમજો અમને લેતા જાઓ, અમારે જવું છે, આના ભાઈના લગ્ન છે ને.
હે સારું ને?
એ બાપા રામ રામ.
હા.
સમજો ભાઈ, એક લેતા જાવ ને અમને, અમારે જવું છે લગ્નમાં, મોડું થાય છે. હાલ હાલ બે જાવ.
એ શાંતિ રાખ ને કાકા, આમાં બે નો હાલે માર ભાઈ, એક જ હાલે.
હે
તમારે આવું છે?
હા હા, મારે આવવાનું, ચાલો હાલો.
બેહો બેહો તમે બેહો
પણ હું અહીંયા એકલો રહું, સમજો અમને બેન બે આટા જાવ બાપા.
બેહો. એટલે આ બે નો હાલે કાકા, વાયલું ટાયર જોતો ફૂટે એવું તારું બા.
એ ટાયરમાં કાંઈ વાંધો નથી બાપ ના, એ લેતા જાવ ભાઈ.
એમ નો. એ તમારે આવું છે?
હા,
બેહો તમે બેહો. એટલે તું નો હાલ કાકા. અને આમ જો તારી બાપ તારી વહુ ના
સાઈડમાં જો.
એ પણ તું આમ મરી જાય હું.
એકલી, એ હા ભીરને, તારી બાપ તારી વહુ ના એકલી નો મુકાય. બધાય મારા જેવા હારા નો હોય. બે જાવ તમે, બેહો નહીં બેહો.
એ મારી વહુની ઉપાધિ તું કરીમાં નથી જાવું. આમ રે એ કાંઈ હારો માણસ નથી, મારો દીકરો નીકળે થા વેટીનો.
એ પણ મારે મોડું થાય છે.
નથી જવું,
એ આવવાનું છે કે નહીં?
ન આવું. બેન લઈ જવા હોય તો આવવું હે.
બે નું હાલે, તમારે આવવું હોય ને તો બે જાવ આપણે.
હે
હા
એ ભાઈ નીકળ ને નીકળ, પોતા પગે નીકળ.
તો કાંઈ નહીં લે.
એ જો તારી હોડીમાં ઓલા બે વાહન વહી ગયા.
હે એ તારા બાપ કોઈ ન લઈ જાય તમને.
હે
હા.
બોલો મોહનિયા, તાર લીધેથી હું ન ગઈ. હવે મારે છે ને અહીંયા મોડું થઈ ગયું હાવ.
એ આ વ્યૂ you પકડી ન રખાય મને. તારો બાપી હારો માણસ નતો, તને બિહાર વીતી લે.
એ મારા ભાઈએ છે ને હવે તો બે ફેરા ફરી લીધા છે, તમારા લીધે જ મોડું થઈ ગયું. વેલા ન ઉઠ્યા. બોલો
પણ રાતે આખી રાત ઉજાગરો હતો, તાર બાપ ક્યાંથી વહેલો ઉઠું લે. અરે એકાદ વાહન આવે ખાવાના ટાઈમે પહોંચી એટલે બાર
આ લગ્નમાં જવાનું મોડું થાય છે ને અત્યારે મોડું થઈ ગયું છે. પણ આ મારો છોકરો શ્યાં રહી ગયો વાહે બોલો, તૈયાર થતા એટલી વાર લાગે નહીં ને. એ બટા બારો આઈને હવે હલ ને હલ ને, મોડું થઈ ગયું શું. બે તા કઈ હાલ.
બોલો, કેટલું બધું મોડું થઈ ગયું.
આવે છે.
હવે શું કરું મારે?
પણ આમ વાહન જાજા જાય છે, આમ નીકળવા જોઈએ ને. આ આવે લે, એક બાપા આવે એમાં એ બિહારે ને તો બેહીન વહી જાય બે. એ રાખો, ઊભું રાખો બાપા, એ બાપા <laughs> રાખો રાખો.
લ્યો, આમાં જગ્યાય નથી.
સમજો એ બાપા જરીક મદદ કરો ને.
એ બોલો.
સમજો આ તમારી આ વંડળી રહી ને ચાર જણા બેહાલ્યો એમાં
હા તે બોલો બોલો. હા તારા બાપ અમે બાપ દીકરો ના હમાતા તમને બે ક્યાં બેહારવા મારે?
બેહાલ્યો ને
એટલે નો હમાય ના તો પાડું છું.
આજ નો દી બેહારો માતાજીના હમ માર હારો પૈણે હારો.
એ આવું હોય ને તો એકને બેહારી શકું.
હા તો મને લેતા જાઓ. હાલો.
એ તું મૂંગી મર, તું હે ને અહીંયા કોકને ભેગી હાલી આવજે, હું વિયો જાઉં એટલે અહીંયા હારા પાયે ગણતરી થાતી થાય મારી.
હા તે બે જાવ હાલો.
હા તો હવે તમે છે ને કાન ખોલીને સાંભળી લ્યો. મારા ભાઈના લગ્ન છે ને હવે ભલે પડ્યા રે. હવે છે ને તમે જાયજો, તમે એકલા જી આવજો. એ મારે છે ને હવે આવું જ નથી.
એ એ એ સમજો મારી બાયડીને બેન
એટલે તો પણ હું અમને ઉભા રાખ્યા હતા કાકા તે.
અમાર બે એ હાલ લઈ જાય છે કાકા બે ને. કાકા ખડીક રહ્યો ને બે માણા આવી હો.
હવે હાલે આવજો તમે.
એ કાકા એટલે આ એની મને બૈરું રિહાણું એની મને એના ભાઈના લગ્ન હે થઈ ગયું. લાય મનાવવું જલ્દી.
બોલો, મહણિયા પાય એક ઠોઠરી સાયકલ નથી, એક સારું મોટરસાયકલ ન લઈ શકતો. બોલો શું કરું? આની જિંદગીમાં ધૂળ પડે. બોલો, મોડું કરાવી નાખ્યું.
એ હાલ, એ વાહન કાકા તો વહી ગયા, હાલ બીજું આવશે હાલ.
એ હવે હું અહીંયા અત્યારે જાઉં તો હારી લાગુ? હે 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 મહણિયા, મોડું કરાવી નાખ્યું. હવે છે ને તારે જવું ને તો તું જા.
મોર અહીંયા હું જો હારો ન લાગુ તારો બાપ.
તો હું તને ક્યારની કહેતી હતી કે હાલ હાલ, તો આયો જ નહીં.
વાહન નો મળે એમાં હું શું કરું? તને એકને લઈ જાય તો તને એકલી નું કઈ થોડો જવા દઉં કોકના ભેગા? લે.
સમજો, હવે છે ને મારે આવવાનું થતું જ નથી. હવે તાર જવું ને તો તું ઉપર, અને મારો ભાઈ મને પૂછશે ને તો હું એમ કહી દઈશ કે તારા બનાવી છે ને મને આવવા જ ન દીધી.
એ મારું નામ ન ચડાવતી હોય, તારા ભાઈ ને તારા બાપો ને બધા મારી જ બાત છે.
હું કઈ જ દેવાની છું. હાલ આમ ઘરે હાલ, ન જવું હોય તો મોહનિયા.
એ.